પાટણ જિલ્લામાં તમામ તાલુકાના રસ્તાઓ પર પેચવર્કની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ભારે વરસાદથી પાટણ જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓના રિપેરિંગ માટે માર્ગ અને મકાન વિભાગની પણ પંચાયત કુલ 9 ટીમો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. પાટણ જિલ્લાના માર્ગ અને મકાન વિભાગની હસ્તકના રસ્તાઓ પર ભારે વરસાદને કારણે રસ્તાની સપાટીને નુકસાન થયું હતું. તેથી રસ્તાઓ પર પડેલા ખાડાઓને લીધે રાહદારીઓની મુશ્કેલી ના પડે તે માટે માર્ગ અને મકાન વિભાગ પાટણ દ્વારા હાલમાં જિલ્લાના 9 તાલુકામાં 9 ટીમો કાર્યરત કરી દેવામાં આવી છે. આ તમામ ટીમો હાલમાં યુદ્ધના ધોરણે રસ્તાઓના રિપેરિંગની કામગીરી કરી રહી છે. જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગના અધિકારી કર્મચારીઓ દ્વારા તમામ રસ્તાઓની મુલાકાત લઈ વિગતવાર સર્વે હાથ ધરી જે રસ્તાઓ પર ખાડા પડેલ કે સપાટીને નુકસાન થયેલ છે તેમજ રસ્તાઓના સાઇડ શોલ્ડરને નુકસાન થયેલ છે તેવા તમામ રસ્તાઓ પર પેચવર્કની તેમજ સાઇડ શોલ્ડરની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવેલ છે. જેમાં કુલ 2486.344 કિમી લંબાઈ પૈકી 9 તાલુકામાં કુલ 35.320 કિમી લંબાઈમાં મરામત કામની જરૂરિયાત હોય તમામ તાલુકાના રસ્તાઓ પર હાલમાં યુદ્ધના ધોરણે પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. જિલ્લાના મેસર, પચકવડા, ડિંડોલ, સિદ્ધપુર, સુજાણપુર તેમજ પાટણના રસ્તાઓ તેમજ અન્ય વિવિધ રસ્તાઓ પર પણ પેચવર્ક તેમજ અન્ય કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. અનિલ રામાનુજ, karjansandesh news, Radhanpur.